જુનાગઢમાં સફાઈ કામદારોએ રસ્તા રોકી આંદોલન કર્યું. ડોર ટુ ડોરના વાહન ચાલક પર હુમલો કરતા સફાઈ કર્મીઓમાં ફેલાયો ભારે રોષ. જયશ્રી ટોકીઝ પાસે અસામાજિક તત્વોએ કર્યો હતો હુમલો. મહાનગરપાલિકા સામે સફાઈ કર્મચારીઓએ રસ્તા રોકીને કર્યું આંદોલન. આરોપીઓ વિરુદ્ધ ફરિયાદ દાખલ કરી પકડી પાડવાની માંગ કરી છે. આવતીકાલે સફાઈ કર્મચારીઓ સફાઈ કામ બંધ પાડીને હડતાલ કરશે. હાલ પોલીસ વિભાગ દ્વારા યોગ્ય કાર્યવાહી આપવાની ખાતરી અપાઈ છે. Story report by Paresh Budhbhatti.
આજે રાત્રિનો બનાવ છે. એક ડોર ટુ ડોરના કર્મચારીનો ફોન આવ્યો કે ભાઈ, રોડ રસ્તા ઉપર અમે જતા હતા ત્યારે તત્વો આવી અને અમને મારવા માંડ્યા અને આપણી બહેનો દીકરીઓ જે નાઇટમાં કામ કરે છે એને અશબ્દ બોલતા હતા કે અમે રાત્રિના આવી રીતે આમ કરશું. એટલે અમને તરત જ ફોન કર્યો અને એ લોકોને બોલાવી અને તાત્કાલિક બી ડિવિઝનમાં મોકલ્યા. બી ડિવિઝનની અંદર ફરિયાદ લેવાની છે. અત્યારે પણ ડીવાયએસપી સાહેબનો ફોન આવ્યો કે ભાઈ, એના માટે અમે ચોક્કસ કાર્યવાહી કરશું અને કાલની તારીખની અંદર અમારો કાર્યક્રમ આ સફાઈ કામગીરી ઢપ છે ઢપ કરી દઈશું અને અવારનવાર જે અત્યાચારો સફાઈ કામદાર ઉપર થાય છે આ સતત બંધ થવા જોઈએ અને જે વિસ્તારોમાંથી સફાઈ કામદારોને મારવામાં આવશે ત્યાં જ્યાં લગણ અમારો સફાઈ કામદાર અને અમારો જે યુનિયનના લીડરો અને સમાજ એમ નહીં કહે કે ભાઈ અહીંયા નથી જવું એટલે નથી જ જવાના, ત્યાં કોઈ પણ માણસ કામગીરી નહીં કરે. કોઈ પણ એરિયો હશે, 1થી 15 વોર્ડમાં કોઈ પણ એરિયો હોય છે, ગ્રામ્ય વિસ્તાર હોય છે, ત્યાં કોઈને સફાઈ કામદારને માર મારવામાં આવી છે તો ત્યાંની કામગીરી કોઈ દિવસ કરવામાં નહીં આવે એવી અમે જો અમને ખાતરી મહાનગરપાલિકા તરફથી અને પોલીસ ખાતા તરફથી નહીં મળે તો સતત ને સતત આ હડતાલ ચાલુ રહેશે. ભાઈ,
મારું નામ વિજય વાડા છે. હું સફાઈ કામદાર કર્મચારી યુનિયનના પ્રમુખ તરીકે સેવા આપું છું. આજે રાત્રિની અંદર સફાઈ કામદારો તેની ફરજમાં રૂટમાં ગયા હતા ત્યારે ડોર ટુ ડોરની ગાડી ચલાવનાર અમારા જીગાભાઈ વાઢેર છે, પછી હિરેનભાઈ કરીને કર્મચારી છે, એને કોઈ આવારા તત્વોએ જયશ્રી રોડ પર માર મારેલ છે. તેને લઈ અને કર્મચારીમાં ખૂબ મોટો રોષ હતો. આજે અમે તમામ સફાઈની કામગીરી બંધ કરી અને અમે મહાનગરપાલિકાની સામે બેઠેલા છીએ. અમારી તાત્કાલિક ફરિયાદ લેવાય, તોમતદારોને તાત્કાલિક પકડવામાં આવે, કડકમાં કડક સજા થાય એવી અમારી માંગણી છે. અને જ્યાં સુધી તોમતદારો પકડાશે નહીં ત્યાં સુધી અમારી સફાઈની કામગીરી બંધ રહેશે. અને અવારનવાર ટૂંક સમય પહેલાં જ કડિયાવાડ વિસ્તારની અંદર અમારા બે કર્મચારી ઉપર ગળા પર છરી રાખીને 200 રૂપિયા પણ લૂંટી લીધા હતા, એને માર પણ મારેલો હતો. પણ અમે આ બાબતની અંદર વધારે કાંઈ જોતા નહોતા, કારણ કે અમને બીક લાગતી હતી. તેમ છતાં પણ હવે પછી અમારા કોઈ પણ કર્મચારી ઉપર કાંઈ પણ બનશે તો અમે એમાં કાયદેસરની કાર્યવાહી કરશું અને ઉગ્ર આંદોલન કરશું. કાલે પણ અમારી સફાઈની કામગીરી સદંતર બંધ રહેવાની છે. ઝડપથી ફરિયાદ લેવામાં આવે તોમતદારોને.
કારણમાં તો એ પી ગયા હોય, આવારા માણસો હોય, નશાની હાલતમાં હોય, એને તો ગમે એ બાનું જોતું હોય. નિર્દોષ માણસો હતા, કોઈ બોલાચાલી એવી કંઈ હતી નહીં, તેમ છતાં પણ એના ઉપર હાથ ફડાકા કરી લીધા છે.